અરે મહારાજ, હું બે શબ્દ કહું અને તમે સાંભળો મહારાજ.
અરે કહો, અરે ખુશીથી કહો.
આદિ રાયકા કહે ને રાજન સાંભળો રે. હે આજે રાયકા કહે ને રાજન સાંભળો રે. આજે લાસારે લક્ષ્મીને સગુણા દીકરી રે. આજે દીકરીયું જાશે રે સૌ સૌના સાસર રે. હે રાજપાટ સંભાળશે કોણ? આજ રાયકા કહે ને રાજન સાંભળો રે. અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો અને કાલ પોતપોતાના સાસરે વહી જાય. જો પુત્ર હોય તો રાજગાદી ચલાવે, નહીતર એક દિવસ રાજને તાળા દેવા પડે મહારાજ.
અરે રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. જો તમને આજ માથા સુકન થયા હોય તો કાલે સુકન સારા સુકન જોઈ અને તમારા ગગલાની વહુનું આણું તેડવા જજો.
બહુ સારું. એ સારા સુકન લેવા હાલ્યા રાયકા ભાઈ, સારા સુકન લેવા હાલ્યા રે.
અરે પ્રભુ, તમે મારા રાજમાં કોઈ જાતની ખામી નથી રહેવા દીધી, પણ મારા ઘરે હે તમારા ઘરની સવાશેર માટીની ખોટ. અરે પ્રભુ, જેવી આપની મરજી. અરે પ્રધાનજી, હવે રાણીવાસનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે રાણીવાસ જઈએ.
અરે બહુ સારું.
યારે રાણી રે વસતીને મીડળ દેવ. આજ રાજોમાં તેજ તારે મોરલા ટહુકા કરે.
એ કોયલ રાણી કરે છે કલસોર, રાજમાં હે જતા રે મોરલા ટહુકા કરે. અરે હા, કોઈ દિવસ નહીં. અને આજ મારા સ્વામીના દિલડા કેમ ઉદાસ છે? કાયમ નગરની ચર્ચા કરવા જતા હોય અને જ્યારે નગરની ચર્ચા કરીને આવતા તારે કાયમ મારા સ્વામી હરખાતા, અને આજ એમના મુખ ઉદાસ છે તો લાવ આજ મારા સ્વામીને પૂછી જોઉં. એ આજે સતી રે એ આવીને સ્વામીના ચરણે નમે. એ નામનું કરે વારંવાર, સતી રે એ આવીને સ્વામીના ચરણે નમે.
અરે નહીં સતી.
આજ માર સ્વામીના હે દિલડા રે કેમ ઉદાસ જણાય? આય કરી દો ને તમારા દિલડાની વાત, સ્વામીના હે દિલડા રે કેમ ઉદાસ જણાય? આજ તમે રે એ ગયા તા સ્વામી માર નગરની ચર્ચા.
અરે હા સતી.
આય કોને કીધા કડવા વેણ, તમે રે ગયા તા સ્વામી માર નગરની ચર્ચા. આજ રાણીને હે જોઈને રાજવી અવળું ફર્યા. એવો માર સુરે થયો અપરાધ, આજ નાથ મારા,
અરે નહીં સતી,
આજ રાણીને જોઈને રાજવી અવળું ફર્યા. આજ મુખના હિય બોલા સ્વામી માર તેના રે લીધા. આ નેણ લે આહુડાની જોન ધાર, મુખના હિય બોલા સ્વામી માર તેના રે લીધા. આજ નહીં રે હે બોલો તો સ્વામી માર જીવડો મુજાય.
અરે નહીં સતી, આવું ન બોલો.
આય પલમાં જાશે મારા જોન પ્રાણ, નહીં રે હે બોલો તો સ્વામી માર જીવડો મુજાય.
અરે નહીં સતી, આજે અજમલ કહે સતી તમે સાંભળો રે.
અરે હા સ્વામીનાથ.
હે કહું મારા દિલડા ની વાત અજમલ કહું ને સતી તમે સાંભળો રે. હે આજે જતા રે રાઈકાવો સતી મન મેળા રે બોલે.
અરે નહીં સ્વામીનાથ.
હે અજમલ વાંજિયા કેવાય જતા રે રાયકાવો સતી મને મેળા રે બોલે. હે આજે જીવા કરતા મરવું સતી મને સહેલું રે લાગે.
હે બળું મારો વાંજિયો અવતાર જીવા કર મરવું સતી મન સહેલું રે લાગે.
અરે નહીં સ્વામીનાથ.
અરે સતી.
અરે હા સ્વામીનાથ.
આજે હું નગરમાં નગર ચર્ચા કરવા ગયો હતો અને પોકણગઢની પ્રજા આપણું મુખ જોવા રાજી નથી, કારણ કે આપ પેટના વાંજ્યા સેવી.
અરે નહીં સ્વામીનાથ.